Vadodara શહેરમાં હાર્ટ એટેકથી દુઃખદ અવસાન પામેલા હોમગાર્ડ જવાનના પરિવારને સરકારે ચોવીસ કલાકની અંદર જ રૂપિયા ચાર લાખ પાંચ હજારનો ચેક આપી આર્થિક સહાય કરી છે. આ ઘટનાથી શોકમાં ગરકાવ થયેલા પરિવારજનોને સાંત્વના આપવા ગાંધીનગરથી અધિકારીઓ Vadodara દોડી આવ્યા હતા. ગઈકાલે Vadodara માં ફરજ પર હાજર એક હોમગાર્ડ જવાનનું હાર્ટ એટેક આવતા કરુણ અવસાન થયું હતું. આ આઘાતજનક સમાચાર મળતા જ પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. જો કે સરકારે સંવેદનશીલતા દાખવી ત્વરિત કાર્યવાહી કરી હતી. આજે સવારે જ ગાંધીનગરથી આવેલા અધિકારીઓએ મૃતક જવાનના પરિવારની મુલાકાત લીધી અને તેમને સરકાર દ્વારા મળવાપાત્ર રૂપિયા ચાર લાખ પાંચ હજારનો ચેક અર્પણ કર્યો હતો. સરકારી અધિકારીઓ દ્વારા સાંત્વના અને ખાતરી. ગાંધીનગરથી આવેલા મનીષભાઈ ત્રિવેદી સહિતના અધિકારીઓએ પરિવારજનો સાથે વાતચીત કરી તેમને સાંત્વના પાઠવી હતી. તેમણે પરિવારને ખાતરી આપી કે ભવિષ્યમાં જ્યારે પણ જરૂર પડશે ત્યારે સરકાર તેમની પડખે ઊભી રહેશે. આ પ્રસંગે Vadodara જિલ્લા કમાન્ડર ગૌરાંગ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મુશ્કેલ સમયમાં રાજેશ આયરે પણ હોમગાર્ડ જવાનના પરિવારની સાથે ઊભા રહ્યા હતા. તેમણે પરિવારજનોને સાંત્વના આપી અને જરૂર પડે ત્યારે હંમેશા મદદરૂપ થવાની ખાતરી આપી હતી. પરિવારજનોએ ગાંધીનગરથી આવેલા અધિકારીઓ અને રાજેશ આયરેનો આભાર વ્યક્ત કર્યો હતો. પરિવાર અને અધિકારીઓના નિવેદનો. હોમગાર્ડ પરિવારના સગા પારુલ બેને સરકાર અને અધિકારીઓનો આભાર માન્યો હતો. ગાંધીનગરથી આવેલા અધિકારી મનીષભાઈ ત્રિવેદી અને જિલ્લા કમાન્ડર ગૌરાંગ જોશીએ પણ આ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને પરિવારને શક્ય તમામ મદદની ખાતરી આપી હતી. રાજેશ આયરેએ પણ આ મુશ્કેલ સમયમાં પરિવારની પડખે રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
દુઃખદ ઘટના થઈ છે, એમાં સરકાર દ્વારા અમને સહાય આપવામાં આવી છે. રાજેશભાઈ આયરે, હોમગાર્ડવાળા ભાઈઓ બધાએ થઈને સહકાર આપ્યો છે ને એમના બાળકને પણ હોમગાર્ડમાં ફરી મોટો થાય તો જોબમાં લેવાની પણ વાત કરી છે અમને. તો સરકારનો આભાર, ખૂબ ખૂબ આભાર.
જી, તમારું નામ શું છે?
જેમ મારું નામ પારુલ જારિયા.
અચ્છા, તમે શું થાવ છો એમનું?
મેં નીતિશના ભાભી થઉં. જે એક્સપાયર થઈ ગયા છે એ મારા દિયર થાય.
સિટીનો હોમગાર્ડ જવાન કે જેનું નામ નીતેશ કુમાર અરવિંદભાઈ જારિયા, એ ગત રોજ પીએમ સાહેબના બંદોબસ્તમાં હતો અને અચાનક ગભરામણ થવાથી તેને એકસો આઠ દ્વારા એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આ અંગે અમે વડી કચેરીમાં સહાય મેળવવા માટે અરજી કરી હતી. Vadodara ના કિસ્સામાં પ્રથમ વખત કે જે ચોવીસ કલાકની અંદર સહાયનો ચેક તૈયાર કરીને આજે અમે એમના જે ધર્મપત્ની હતા એને સુપ્રત કર્યો છે. એ બદલ હું જિલ્લા કમાન્ડર તરીકે ગૌરાંગ જોશી વડી કચેરીનો આભાર વ્યક્ત કરું છું. અને આ આ સમયે રાજેશભાઈ આર્યે સાથે રહીને સાથ જે સાથ અને સહકાર આપ્યો એ બદલ તેઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
આજ આજરોજ Vadodara શહેર આવતીકાલે માનનીય વડાપ્રધાનશ્રીના બંદોબસ્ત દરમિયાન અમારા હોમગાર્ડ્સ જવાન શ્રી નીતિશભાઈને અચાનક જ ફરજ દરમિયાન અવસાન થયેલું છે.
જી સાહેબ.
હોમગાર્ડ્સ દળ ચિંતિત છે.
અને ગંભીર નોંધ લીધેલી છે. આ બાબતે અમારા માનનીય કમાન્ડન્ટ જનરલ શ્રી Gujarat રાજ્ય હોમગાર્ડ્સ વડા મનોજ અગ્રવાલ આઈપીએસ સાહેબે તાત્કાલિક ચોવીસ કલાકમાં, નહીં ગણીએ તો છ કલાકમાં જ આના ચેક સહાય જે બનતી હતી એટલી રાજ્ય સરકાર પાસેથી સ્પેશિયલ પરમિશન મેળવી અને અમે પૂરી પાડેલી છે. અને વધુમાં સાહેબશ્રીએ અમોને પણ આ દુઃખમાં ભાગ લેવા મોકલાવેલા છે અને આ પરિવારને જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે એમની સાથે ઊભા છીએ અને પરિવારમાં કોઈ સભ્ય હશે તો હોમગાર્ડ્સ દળમાં અમે એને પ્રાયોરિટી લઈ લઈશું એવી ખાતરી આપું છું.
તમે જોયું કે ગઈકાલે જે ઓપરેશન સિંદૂરના અંદર જે Vadodara શહેરની અંદર જે અભિવાદનનો જે કાર્યક્રમ માનનીય નરેન્દ્રભાઈનો હતો અને એ દરમિયાન કે જે અમારા લક્ષ્મીપુરા ગામ, જે વર્ષો જૂનું અમારું ગામ છે, અને ગામની અંદર જે અમારો દીકરો હતો, જે અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષનો જે દીકરો હતો અમારો જારિયા નીતિશ, એ સમય દરમિયાન તેને હાર્ટનો કંઈ પ્રોબ્લેમ થયો અને આકસ્મિક સ્થળ પર જ એટલો સિરિયસ હતો. ઇન બિટવીન સરકારના કર્મચારીઓ સાથે બીજા લોકો પણ ભેગા થઈને એને ત્યાં ગાડી ગયા, પણ ક્યાંક ત્યાં મૃત્યુ થયું છે યા રસ્તામાં શું છે એ ખબર નથી, પણ પ્રાયોરિટી પ્રિલિમિનરી જ્યારે એને એસએસજીમાં લઈ ગયા ત્યારે એને ડેથ ડિક્લેર કરવામાં આવ્યો અને ત્યારે સ્થળ પર અમે પહોંચી ગયા હતા. સ્થળ પર અમે જોયું અને પછી હજુ સુધીનો એનો રિપોર્ટ એ હાઇપરટેન્શન છે, હાર્ટ એટેક છે, શું છે, એમના પ્રિલિમિનરી રિપોર્ટમાં એને હાર્ટ એટેક કહેવામાં આવ્યું છે, કારણ કે ગરમી અસહ્ય છે અને હાર્ટ એટેકના લીધે એમનું મૃત્યુ થયું. તરત જ અમે Vadodara શહેરના સાંસદ શ્રી અરે સાંસદ શ્રી, અમારા પ્રમુખશ્રી અને ખાસ કરીને બાળુભાઈને સંપર્ક કર્યો કે આ રીતનું છે અને આ થયું છે. એમને તરત પીએમ અમે તાત્કાલિક કરાવડાવી દીધું. એની સાથે સાથે ઘરના લોકોને જે ડેડ બોડી હતી એ આપી દેવામાં આવી અને જે તે અધિકારીઓને જાણ કરી, પોલીસ કમિશનર સાથે સાથે Vadodara શહેરના શહેર પ્રમુખ અને બાળુભાઈએ મુખ્યમંત્રીશ્રીને જાણ કરી. અને ઇન બિટવીન આજે હોમગાર્ડના અમારા જોશી સાહેબને પણ કહીએ કે આમ મરણોત્તર હોમગાર્ડ હોય એ સ્વાયત્ત સંસ્થા હોય છે, માનદ વેતન પર ચાલતી હોય છે અને એના પાંચ હજાર રૂપિયા જ મરણોત્તરના આપવામાં છે. Vadodara માં પહેલી વાર એવું છે કે આવા કોઈ કેસીસની અંદર ચાર લાખ પાંચ હજાર આપવામાં આવે છે. તો પણ જ્યારે માણસનું જે ઘરની અંદર કમાઉ દીકરો હોય અને એની આખી જિંદગી આવા ચાર લાખ રૂપિયાથી થતું ન હોય, પણ આ માનદ વેતન સંસ્થા છે, આમાં બીજું કંઈ હોય નહીં. અમે એમના ઘરવાળાને ઘરેથી બી કીધું છે, સરકારને બી અપીલ કરી છે કે એમના ઘરેથી કોઈને નોકરી પણ મળે, સાથે સાથે કાયદાકીય રીતના એમના જે પણ એમને લાભ મળતા હોય એ થાય. અને એના કરતાં પણ વધીને Vadodara શહેરના અમારા રાવપુરાના વિધાનસભાના બાળુભાઈએ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે. હજુ પણ એના ઘરના લોકોને બીજી બીજી પણ કંઈ વધારે સહાય મળે તેના માટે અમે કહેવડાવ્યું છે. અને સાથે સાથે કે આ જ રીતના બીજા પણ હોમગાર્ડના લોકો હોય એ લોકોનો ભાઈ કોઈ એક મેડિક્લેમ થાય, કોઈ એ એ થાય એવી એમને પણ મેં આજે કહેવડાવ્યું છે. આજે એમનો પણ એ માનું છું, કારણ કે દીકરો ગયો છે, કાચે લાખ આપો, પાંચ લાખ આપો, પાંચ કરોડ આપો, આના કરતાં વધારે કંઈ હોઈ નહીં શકે. પણ સૌથી સારી એક વાત છે કે એના ઘર પાસે એને એક માન પાન સાથે ગાર્ડ ઓફ ઓનર આપી એ છોકરાને આજે સરકાર તરફથી કરવામાં આવ્યા છે. દુઃખ તો છે જ, પણ દુઃખની સાથે સાથે એને હજુ પણ વધારે કરતાં સરકાર તરફથી સહાય મળે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના લોકો હશે, સમગ્ર લોકો એની ચિંતા કરી રહ્યા છે, સાથે સાથે સરકાર પણ ચિંતા કરી રહ્યા છે અને એમને જ્યાં પણ જરૂર પડશે, હું આ ગામે મને વર્ષોથી સાથે રાખેલો છે, એટલે સમય તે સમય દરમિયાનથી હમણાં સુધી કર્યું છે અને આગળ પણ જે પણ એમને મદદ થતી હશે અમારા ભરપૂર પ્રયત્ન હશે. જય સાંઈ.